વાહ ભાઈ વાહ, કંટોલાની સબ્જી બને છે એમ ને?
હા.
સરસ લ્યો. તો માં ઓલા ખેતર જાવ કે?
કામ તો જાની મળી.
હાથી ઓલું શું કહેવાય, ખૂટાને એવું મારવાનું છે થોડુંક. તો મિત્રો, સવાર સવારમાં છે ને બે સિંહ આવી ગયા અમારા ખેતરની બાજુમાં. નદી છે ને, ત્યાં એક રોજનું મારણ કરી નાખ્યું. આજુબાજુના ખેતરવાળાએ બધે જોયા. હેલો મિત્રો, તો બધા કેમ છો? મજામાં મજામાં જ છો. ફરીવાર એક નવા વિડીયોની અંદર સ્વાગત છે તમારું.
ઘર ભેગું થાને ભાઈ.
તો પ્રથમવાર બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે અને સવારના વાગી ગયા છે 8. અને શું કહેવાય, મારે જવાનું છે વાડીએ, કારણ કે થોડું ઘણું કામ છે એટલે જવું પડશે. તો કાંઈ નહીં, વીડિયો તમે લાસ્ટ સુધી જોવો એટલે તમને પણ ખબર પડી જશે. તો ચલો હું નીકળું. This is my Hayabusa. તો મિત્રો, ગાડીને છે ને પાર્કિંગમાં પાર્ક કરી દીધી છે ને હવે અહીંથી જવાનું છે હાલીને. શું કહેવાય કે રસ્તો વધારે ખરાબ છે એટલે નથી હાલે એમ આગળ, એટલે અહીંથી હાલીને જવું પડે થોડુંક થોડુંક એવું છે. તો ફાઇનલી મિત્રો, વાડીએ પહોંચી ગયો અને આ બાજુ પપ્પા દવા છાંટે છે કપાસની અંદર. તો એમાં શું કહેવાય કે મારે પણ દવા છાંટવાની છે એટલે થોડી ઘણી હું હેલ્પ કરાવું. હમણાં 10 વાગી ગયા છે. તો મિત્રો, મારે છે ને આ વાડીએ કાંઈ કામ નથી, બરોબર? એટલે જો કે દવાનું કામ હતું એ મારા બાપાએ દવા છાંટી દીધી છે. તો મારે આ ખૂટા લઈને જવાનું છે લાકડા થોડાક ઓલી વાડીએ. પહેલાં શું કહેવાય કે જૂનું ફેન્સિંગનું કામ બાકી હતું અધૂરું, તો એ આજ પૂરું કરવાનું છે. તો હાલો, મારે અહીંયા જવાનું છે વાડીએ. તો ખંભે લાકડા નાખી દીધા છે. તો ચલો, let's go.
શાબાશ બેટા, બહોત બઢિયા.
રસ્તો છે, શું કહેવાય, હાલીને જ જવાનું છે કે ગાડી બાડી વાહન વાહન હાલે એમ છે નહીં કાંઈ. તો મિત્રો, ફાઇનલી આ વાડીએ પહોંચી ગયો ને આમાં કંઈક જો આ વાઇઝમાં વીગા છે આ સાઈડ ને આ સાઈડ નથી વીગા. ને મારે છે ને આ બાજુ ફેન્સિંગનું કામ કરવાનું છે આ સાઈડ બધું. તો હાલો, હું મારા કામે લાગી જાઉં ફટાફટ. હા, તમારે ઘટશે પાછું, ઘટ્યું હોય તો ના રે ના, અહીંયા ટિફિન લાવેલા છે. તો મિત્રો બપોરનો ટાઈમ થઈ ગયો ને હવે હું જાઉં છું બીજી વાડીએ, કારણ કે ટિફિન ને એવું બધું અહીંયા આવેલું છે એટલે હાલો જાઉં છું રસ્તે ધીમે ધીમે. અને તમને બધાને ખબર જ હશે કે વાડીઓના રસ્તા અત્યારે મોસ્ટ ઓફલી ખરાબ જ હોય, કેમ કે સોમાની અંદર તો ખરાબ જ હોય અને પ્લસ માલઢોર હાલે એટલે વધારે ખરાબ થાય. એટલે બીજું કોઈ મોટું વાહન જેમ કે ટ્રેક્ટર ને ટુ વ્હીલ કે એવું કાંઈ ન હાલે, એટલા માટે અહીંથી અમારે હાલીને જ જવું પડે ડેઈલી માટે. અને જો ટુ વ્હીલ લઈને કદાચ અમારે આવવું હોય તો આમ બે ગામ વટીને આમ ફરીને એક રસ્તો છે રોડ, તો ત્યાંથી આવવું પડે, તોય અડધે સુધી તો પછી ત્યાંથી તો હાલીને જ આવવું પડે. તો હું જમવા જાઉં છું, બપોર થઈ ગયા છે, ઓલા પણ વાઈડ ને એવું કરતો હતો.
હા હા હા. થઈ ગઈ.
હા થઈ ગઈ છે.
ટીપડું એક સેટ લેતા જાઓ.
ના ના સીબડું નથી ખાવું હોય, ત્યાં સીબડા છે.
લઈ જાવ ને ભાઈ,
ના રે ના, નહીં નહીં નહીં, રહેવા દો.
લેતા જાવ ને.
સીબડું અત્યારે સીબડા સાવજ આવ્યા હતા, ખબર છે જનાવર બધા હવે જોયું નથી.
પાકલ છે. ભાઈ ઓકે.
હવે અહીંયા બધા આ કે છે કે અહીંયા આવેલા છે.
હાવજ હું હોય એ આ ખોટીને કોકનો માલ ગળી જાવ ને હાવજ છે હાવજ છે કરશે.
છે કેમ લે, અહીંયા હગડ છે, મારણ કરેલું છે કાયદેસર રીતે, રોજને મારી નાખ્યું અહીંયા. હા તો મિત્રો અમારા ઇલાકામાં છે ને રોવાલા શું કહેવાય, સિંહ સાવજ ગળી ગયા. તો મિત્રો બપોરા કરીને ફરીવાર બેસી ગયા લીમડાના સાયા હેઠ. તો માં ઓલા ખેતર જાવ કે
કામ તો જાની મળી.
હાથી ઓલું શું કહેવાય ખૂટા ને એવું મારવાનું છે થોડું, તો જાવ એમ. તો મિત્રો સવાર સવારમાં છે ને બે સિંહ આવી ગયા અમારા ખેતરની બાજુમાં નદી છે ને, ત્યાં એક રોજનું મારણ કરી નાખ્યું. આજુબાજુના ખેતરવાળાએ બધે જોયા, પણ અત્યારે અમે જોવા ગયા પણ અત્યારે કાંઈ જોવા ન મળ્યું, એટલે ફરીવાર હું નીકળી ગયો મારી વાડી તરફ. મિત્રો વરસાદ છે ને ફરીવાર હોજવાડી દેવાનો છે એવું લાગે છે. આ બાજુ જોવો તમે. હાલ ભાઈ હાલ આવું છે, મારે ખૂટાને એવું નાખવાનું છે બે. તો મિત્રો ફાઇનલી આવી રીતે બે બે તાર મારી દીધા છે ને બે બે હેઠે મારવાના છે, કારણ કે આમાં અઘોસર છે એટલે થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે હમણાં એરું બહુ દેખાય, એરું બોલે તો સાફ. તો હમણાં 2-3 દિવસથી બહુ દેખાય છે એટલે થોડુંક ધ્યાન રાખીને મારવું પડે. તો કંઈ વાંધો નહીં, હાલો તો હું પહેલાં મારું કામ પતાવી નાખું ફટાફટ. તો મિત્રો આ બાજુ તારનું કામ પૂરું અને હવે ઓલી કરના હેઠે જવાનું છે, તો હાલો હું હવે ત્યાં જાઉં. અને મિત્રો આ સાઈડનો તાર તો છે ને હાલે એમ જ નથી, એટલે છે ને આને હું જેવો તેવો અટકાવીને હવે ઓલી વાડીએ વિયો જાય. તો મિત્રો અહીંયા મારું કામ પતાવીને હું ઓલી વાડીએ જાઉં છું, કેમ કે હવે વરસાદ છે ને ફૂલ અંધેરો છે અને મને એવું લાગે છે કે હમણાં છે ને બહરો બોલાવી દે છે. ને એમાં એવું છે કે મારા બા પાછા ત્યાં છે, એટલે ઓલી ક્યારેક નદી છે તો નદી વટીને પાછું જવું પડે ને જો નદી આવી ગઈ હોય તો પછી બહુ મુશ્કેલ પડે જવા માટે.
તો મિત્રો ફાઇનલી આ વાડીએ પહોંચી ગયો ને મારા બા લગભગ છે ને ઘરે વ્યા ગયેલા છે, કેમ કે આ બાજુ નદી છે તો ઉપરવા થોડો ઘણો પણ વરસાદ પડ્યો હોય ને તો નદી તરત આવી જાય છે. તો એટલા માટે વરસાદ ન આવે ને એ પહેલાં આપણે ભાગવું પડે. ને જો કે એવું લાગશે તો મારી પાસે તો ઓલી સાઈડ નદીના ઓલા કાંઠે ટુ વ્હીલ પડી છે, તો હું ધીમે ધીમે નીકળીને વ્યો જાય. પણ અત્યારે તો અહીંયા મેળો છે, ઘડીક બેસીએ ને પછી જવાનો સૌ. તો મિત્રો ફરીવાર નીકળી ગયો ઘર સાઈડ, કેમ કે 5 સાડા 5 વાગી ગયા છે અને વરસાદ પણ ધીમે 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 ચાલુ થઈ ગયો છે. અને પ્લસમાં એમાં એવું છે કે હમણાં થોડાક દિવસ જનાવરની પણ બીક છે, એટલે વહેલું નીકળવું પડે, કેમ કે આ બાજુ નદી છે તો નદીમાં ગમે તે પાણી પીવા આવતા હોય તો કંઈ નક્કી ન કહેવાય આમાં, એટલે વહેલું જવું પડે ઘરે. ટાણા. તો ફાઇનલી મિત્રો હું ઘરે પહોંચી ગયો અને હવે એમાં એવું છે કે પહેલાં મારે નાહવું પડશે, તો હું પહેલાં નાહી નાખું. તો મિત્રો મારા મમ્મી છે ને ખેતરથી એમને પૂછ્યા વિના વી આવ્યા. હાલીને આવ્યો કે કેમ આવ્યા તમે?
ગાડીને કેમ?
કોની ગાડી?
તાર પપ્પાને.
એવું છે, બપોરે જ વી આવ્યા હતા એમ ને તમે?
બપોર થોડા મોઢે ચા પીને પછી આવ્યા.
તો 3 વાગે
તે ફોન કર્યો હતો ને તાર પપ્પાને, એમ નાના પીપળા પગ્યા થાય.
એવું હે. તો મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને વાહ ભાઈ વાહ, કંટોલાની સબ્જી બને છે એમ ને?
હા.
સરસ. લ્યો, ગાય નથી દોવાની માં?
દોવાન છે ને, જોઈ લેજે.
ઠીક, એવું છે. તો મિત્રો આ અમારી ગાય છે, ગાય માતા. મિત્રો એવું લાગે છે હજી વરસાદ આવવાનો તો છે જ, એવું લાગે તો છે મને, કારણ કે ઘનઘોર વાતાવરણ છે. તો મિત્રો આજના વ્લોગની અંદર તો મોસ્ટ ઓફલી હું બોલતો હોય ને એવું જ બધું આવ્યું છે, ઘરેથી વાડીએ ને વાડીએથી ઘરે. તો બસ એ ટાઈપનો વ્લોગ છે આજનો આપણો. તો મિત્રો જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ છીએ નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.